SACH SATYA DRASHTI NEWS.
Ahmedabad ખાતે નરોડા વિસ્તારમાં રહેતા એક ડબગર પરિવારે 3 વર્ષ પછી દિવાળીની ઉજવણી કરી. વૃદ્ધાવસ્થા આવે એટલે પોતાના મકાનમાં જ પુત્રવધુ નાં ત્રાસના કારણે અંતે છુટકારો મેળવ્યો. પત્ની પીડિત પુરુષ સંઘમાં જોડાયા પછી જ કાનૂની સલાહથી શક્ય થયું.
મારું નામ સુનિલ ડબગર છે. હું અમદાવાદનો જ રહેવાસી છું અને આંતરરાષ્ટ્રીય પુરુષ દિવસ જે છે તમે હર્ષોલ્લાસથી ઉજવી રહ્યા છીએ. જેવી રીતના કે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ હોય છે તેવી જ રીતના આંતરરાષ્ટ્રીય પુરુષ દિવસ પણ ઉજવવો જોઈએ, જે હાલમાં ભારત દેશની અંદર ઉજવાતો નથી. એટલે અમે સરકારશ્રીને રજૂઆત કરીએ છીએ કે અમે અખિલ ભારતીય પત્ની અત્યાચાર વિરોધી સંઘ જે આંતરરાષ્ટ્રીય પુરુષ દિવસ ઉજવે છે તેવી જ રીતે સરકારને અમારી માંગ છે કે તેઓ પણ આંતરરાષ્ટ્રીય પુરુષ દિવસ ઉજવે. અખિલ ભારતીય પત્ની વિરોધી સંઘ સંસ્થા સાથે જોડાયા પછી મને કાનૂની માર્ગદર્શન મળ્યું, જેથી હું મારો કેસ જેવી રીતે કે 125 ડોમેસ્ટિક વાયલન્સ, ઘરેલું હિંસા અને તેવા તમામ પ્રકારના જે કેસો છે તે હું જાતે જ મારો કેસ દશરથ દેવડા દ્વારા હું મારો કેસ અમદાવાદમાં કોર્ટમાં લડી રહ્યો છું. તે સૌથી વધુમાં કહું તો અમારું મકાન જે છે જેમાં અમારા ઉપર કેસો હોવા છતાં પણ અમારા સાથે જ રહેતા હતા અને કેસો પણ ચાલુ હતા. તે દરમિયાન સંસ્થા સાથે જોડાયા પછી અમને એમનું માર્ગદર્શન મળ્યું અને માર્ગદર્શન મળવા સાથે સાથે અમને અમારું મકાન જે છે તે અમને અમારું માતા પિતાનું મકાન અમને સુપરત કરવામાં આવ્યું, જે ફક્ત ને ફક્ત દશરથ દેવડા દ્વારા જ અમને આ સુશોભિત થયું. તેથી 3 વર્ષ બાદ અમે અમારી ઉજવી છે.
આજે 3 વર્ષ બાદ અમે હર્ષોલ્લાસથી દિવાળી પોતાના ઘરે ઉજવી છે. એ બદલ આ સંગઠનનો, દેવડા સાહેબનો અને એમના દરેક સભ્યોનો ખૂબ ખૂબ આભાર.
અમને અમારા છોકરા, અમારા માતા પિતા અમે સાથે મળીને એક સાથે અમે એક ગુંજે દિવાળી મજાવી છે.
એટલા ઓછા છે ત્યારે મારી તો દિવાળી તો અંધારામાં ગઈ, પણ તમે જે દિવાળી અમારી જે પરિવાર સાથે જે અમને આપી છે, જે ખુશીઓથી ભરપૂર આપી છે, ફટાકડા પણ તમે કીધું હતું, ફટાકડા ભરપૂર કરીને મારા પરિવારની જે દિવાળી તમે અમને મીઠી કરી આપી છે.
ફક્ત તમારા અને તમારા સભ્યો, દરેક આ સંગઠનના સભ્યોની મદદથી જ.
SACH SATYA DARSHTI NEWS.